કાકા, તમે પેલું વિશ્રાંતિ એપાર્ટમેન્ટની વાત કરતા હતા એ આજ કે?
હા, આજ આજ વિશ્રાંતિ એપાર્ટમેન્ટ જે થલતેજ ભાઈકાકા નગર રોડ ઉપર છે ને એ જ. અને એ જો બબ્બે બબ્બે લિફ્ટ, સાત માળના એપાર્ટમેન્ટ અને દરેક ફ્લોર ઉપર માત્ર બે જ એપાર્ટમેન્ટ. એટલો સુંદર એપાર્ટમેન્ટ ને ચલો તમને આખો એપાર્ટમેન્ટ બતાવી દઉં. હા, સરસ આ સેમ્પલ હાઉસ બનાવ્યું છે ને, જુઓ તમે. જો આ બાપ્પા, બાપ્પાના દર્શન કરો પેલા. દર કોઈના બી ઘેર જઈએ ને તો પેલા બાપ્પાના દર્શન કરવાના. હા,
અરે વાહ, લિવિંગ રૂમ તો સ્પેશિયસ છે. હા, અરે આ બાલ્કની તો જુઓ, થલતેજ મેટ્રો સ્ટેશનની એકદમ નજીક છે, ચાલતા અવાય તેવું. અરે અહીંયા કિચન તો જુઓ, બહુ જ સરસ અને મોટું કિચન છે. આવું કિચન હોય ને તો કામ કરવાની પણ મજા આવે. એ કાકા, આપણે પણ છે ને આ ટાઈપનું ફર્નિચર કરાવીશું. કેટલું સુંદર દેખાય છે. અને વોશિંગ એરિયા તો જુઓ.
માસ્ટર બેડરૂમ, માસ્ટર બેડરૂમ તમે બંધ રહેજો. આ માસ્ટર બેડરૂમ સરસ મજાનો પંદર ફૂટનો બેડરૂમ, સરસ મજાનો. જુઓ, આપણા પરિવાર માટેનો માસ્ટર બેડરૂમ. અને આવો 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 આવો, હું તમને બતાવું હો. આ મારે છે ને ફ્રૂટ જ્યુસ પીવાનું. ફ્રૂટ જ્યુસ ની વાત કરું છું, જ્યુસ જ્યુસ જ્યુસ. આ ડાઇનિંગ ટેબલ.
એ કાકા, એ કાકા, આ ચિલ્ડ્રન રૂમ તો જુઓ, કેટલો જોરદાર છે.
હે
બાળકોને તો મજા જ પડી જાય અહીંયા આવે ને તો.
હા, ચિલ્ડ્રન રૂમમાં માર નથી આવવું.
અરે ગેસ્ટ રૂમ તો જુઓ, માસ્ટર બેડરૂમ થી ઓછો નથી આ રૂમ પણ, બહુ જ સરસ છે. અરે વાહ, બાથરૂમમાં એક્સેસરીઝ પણ સારી આપેલી.
હા હા, આવી જાઓ આવી જાઓ, બધા પાછા આવી જાઓ. હા, જોઈ લીધું ને આટલો સરસ એપાર્ટમેન્ટ, વિશ્રાંતિ એપાર્ટમેન્ટ. નજીક થિયેટર, નજીક મોલ, નજીક શોપિંગ સેન્ટર, નજીક શાકભાજી માર્કેટ, નજીક ડોક્ટર. બાકી તમારે જે જોઈએ ને બધું નજીક નજીક જ છે. ટૂંકમાં કેટલું બધું લાંબુ કરવું એના કરતા તમે એકવાર નીચે આપેલા નંબર ઉપર ફોન કરજો, વિશ્રાંતિ એપાર્ટમેન્ટ જોઈ લેજો અને તમને ગમે એટલે ટોકન આપતા રહેજો. હા, <laughs> બાય બાય.